રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં માવઠાની આગાહી વચ્ચે હવામાનમાં પલટો જોવા મળી આવ્યો હતો. ગોંડલ પંથકમાં અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વાદળ વાતાવરણ છાયું જોવા મળી આવ્યું હતું. તો ગોંડલમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છાંટા ખરતા પણ જોવા મળી આવ્યા હતા. તો પંથકમાં છાંટા ખરતા માવઠાની દહેશત વચ્ચે ઉનાળુ પાકમાં તલી, બાજરી, મગ, અડદ, મગફળી, ડુંગળી, ટેટી, તરબૂચ સહિતના પાકોને નુકસાનની શક્યતા સેવાઈ રહી છે. વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.